વારંવાર બનાવીને ખાવને તેવા ટેસ્ટી અને એકદમ રૂ જેવા પોચા પાલક મેથીના મુઠિયા બનાવીશું. તેના માટે સમારેલી પાલક, મેથી, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, ખાવાનો સોડા, ચાટ મસાલો, ગરમ મસાલો, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું અને અજમાને હાથેથી મસળીને નાખીશું. પછી તેમાં ખાંડ, તલ, આદુ મરચાંની પેસ્ટ, દહીં અને મોણ માટે તેલ નાખી બધી વસ્તુને લોટ બાંધતા હોય એ રીતે મસળતા જઈને મિક્સ કરીશું, જેથી ભાજીઓનું પાણી છૂટું પડશે. હવે તેમાં ઘઉંનો કકરો લોટ, જુવારનો લોટ અને ચણાનો લોટ નાખી બધી વસ્તુને મિક્સ કરીશું અને લોટ બાંધીશું. ભાજીનું પ્રમાણ વધારે છે એટલે લોટ બાંધવા માટે પાણી નાખવાની જરૂર નહીં પડે. એ પછી તેમાંથી આ રીતે મુઠિયા વાળીને મુઠિયાને સ્ટીમરમાં મૂકી 15થી 20 મિનિટ સ્ટીમ કરી લઈશું. પછી મુઠિયા ઠંડા થાય એટલે કટ કરીને તેનો વઘાર કરીશું. તો વઘારમાં તેલ ગરમ કરી તેમાં રાઈ, સૂકું લાલ મરચું, હિંગ, તલ અને લાલ મરચું નાખીને કટ કરેલા મુઠિયા એડ કરીશું. મિક્સ કરીને ગરમા ગરમ મુઠિયાને દહીં કે ચા સાથે સર્વ કરીશું.